વજન ઘટાડવું હવે એટલું બધું અઘરું રહ્યું નથી. જો તમે અમુક નિયમો જો તમે ફોલો કરશો તો તમારું વજન ગેરંટીથી કંઈ ને કંઈ તમને ઘટશે જ, પરિણામ મળશે જ થોડા દિવસમાં. એક વજન ઘટાડવામાં શું હોય છે, થોડો ટાઈમ લાગતો હોય છે, એવું કંઈ નથી જલ્દી જલ્દી થતું હોય છે. થોડો ટાઈમ લાગે એટલે એક બે મહિનામાં તમને પરિણામ મળતું હોય છે. પણ આમાં શું હોય છે કે જો કદાચ તમને એવું લાગે કે તમારાથી ઉપવાસ થાય એમ નથી, કસરતો થાય એમ નથી, તો પણ જો તમે થોડી ઘણી સાવધાની રાખો અને થોડું કંટ્રોલ કરો જમવામાં અને ખાવા પીવામાં, તો બી તમારું વજન ઘટી શકે છે. અને અમુક નિયમો તમે ફોલો કરો, જેમ કે પહેલો તો એક નિયમ એવું છે કે તમે જો વજન ઘટાડવા માંગતા હોય તો તમને એટલી તો ખબર હોવી જોઈએ કે કોણ વજન ઘટાડી શકે. કેમ કે ઘણી વખત શું છે કે તમારા શરીરમાં કોઈ એવું એવો કોઈક રોગ હોય, ધારો કે કોઈ અમુક તમારા શરીરમાં લોહી ઓછું હોય, કોઈ વિટામિન્સની કમી હોય કે કોઈ પ્રેગ્નન્સી હોય, તો એવું કંઈક હોય તો તમે તમારે એટલીસ્ટ એક વખત ડૉક્ટરને મળી લેવું જોઈએ, પછી તમે વજન ઘટાડવો જોઈએ, ટ્રાય કરવો જોઈએ. તો કોઈ લોહીની કોઈ એવી કોઈ બીમારીઓ હોય તો બી તમારે ડૉક્ટરને મળી જવું જોઈએ. બાકી તમે એક નોર્મલ વ્યક્તિ હોય તો તો તમે કોઈ બી વજન ઘટાડી શકો છો અને બીપી ડાયાબિટીસની શરૂઆતના સ્ટેજમાં હોય તો પણ વજન ઘટાડી શકો છો. તો વજન ઘટાડવા માટે શું, એક તો ચલો હવે વજન ઘટાડવાના નિયમો અમુક સિમ્પલ જે છે, જે મેં મારા પ્રેક્ટિકલ એક્સપિરિયન્સમાં જોયું છે અને વજન ઘટ્યા છે એ પ્રમાણે તમને કહીશ. તો એક તો જો જે લોકો વજન ઘટાડવા માંગે છે એમને દિવસ દરમિયાન પાણી વધારે પીવું જોઈએ, પાણી પીવું જ જોઈએ, કેમ કે પાણીના ફાયદા કેટલા છે એ તો હવે તમને ખબર જ હશે. બીજો એક નિયમ છે કે તમે જ્યારે જમવા બેસો તો તો ત્યારે શું થોડું ચાવી ચાવીને ખાવું જોઈએ, ઉતાવળ નહીં કરવી જોઈએ. ઘણા ઘણા લોકો શું કરે, એકદમ જમવા બેસે તો એકદમ ઉતાવળ કરે, તો શું થોડું થોડું ધીરે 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 જમવું જોઈએ. અને જમવાની ડીશમાં બીજું શું છે કે એક બીજો નિયમ છે કે તમે જે દાળ ભાત ને શાક રોટલી જે લો છો એ થોડા કટ કરો. અત્યાર સુધી જે લીધા છે એ બરાબર છે, પણ હવે ધારો કે પાંચ રોટલી લેતા હોય તો બે રોટલી કરો, અને બબે વાટકી ધારો કે ભાત ખાતા હોય દાળ ભાત તો એને અડધું કરી દો. એટલે જમવાનું તો બે ટાઈમ અડધું કરવું જ પડશે. તો તમે શું કરો, એની જગ્યાએ તમે હવે હવે શું કરો તો કે એક ડીશ તમે જે કાચા કચુંબર આવે છે, ગાજર, મૂળા, ટામેટા, કાકડી જે તમને મળી શકતા હોય એ તમે એક ડીશ બનાવો, એ બંને ટાઈમ લેવો. કેમ કે બંને ટાઈમ જ્યારે સવાર બી લો અને સાંજે બી જમવાના, એક પહેલાં એ ડીશ એ જ લો. એ એનાથી કેટલા ફાયદા છે તો બધાને ખબર જ હોય છે કે એમાં અમુક ઘણા એવા શું છે કે ઘણા એવા રેસા તત્વો હોય છે અને જે તમારું પાચન મજબૂત કરે. એટલે એ કહેવાનો મતલબ આ છે. પછી દિવસ દરમિયાન તમને શું છે, ભૂખ લાગતી હોય છે ત્યારે તમે શું છે કે કોઈ આડાવડા કોઈ જે પાન પડીકા ખાઓ છો, માર્કેટમાં મળતા પડીકા હોય જે વેફર્સની હોય, એ એ કરતાં તમે શું કરશો, કોઈ એવા ફ્રૂટ્સ ખાઓ કે જેમાં શું થોડી તમને કેલરી બી ઓછી હોય અને ફ્રૂટ્સ બી હોય. ધારો કે કેળા અને ચીકુ અને કેરી થોડાક ઓછા લો તો ચાલે, કેમ કે એમાં થોડી કેલરી વધારે, પણ છતાં બી જો તમે બીજો કોઈ કચરો નાખો એના કરતાં સારું છે. જેમ કે અત્યારે શું માર્કેટમાં જામફળ, સફરજન ને જે થોડા અધકચ આમ શું ખટ્ટા મીઠા ફળો એ તમે છૂટથી લઈ શકો છો, કારણ કે એમાં કંઈ કેલરી એટલી બધી હોતી નથી. પણ જે તમે માર્કેટમાં મળતા, ધારો કે કોઈ આઈસ્ક્રીમ ખાઓ કે કોઈ માર્કેટની બનાવેલા પડીકા ખાઓ કે કોઈ પેકિંગમાં મળતી કોઈ પડીકા ખાઓ કે કોઈ બજારમાં તમને લસ્સી છે, કોઈ સોફ્ટ ડ્રિંક્સ કોઈ હોય, કોઈ ડ્રિંક્સ કોલ્ડ ડ્રિંક્સ હોય કે એવું બધું લો, તો એમાં શું કેલરી ભંડાર હોય છે, એટલે એ બધું એવોઇડ કરવું પડે. ત્રીજો એક નિયમ શું છે કે આ તમને ક્યારેક એક નિયમ એવું છે કે તમે જ્યારે બી જમવા તમને જ્યારે બી કોઈ બી ગળી મીઠી ચીજ મળતી હોય, જેમ કે મીઠાઈ છે, ચોકલેટ, આઈસ્ક્રીમ, પછી આ ડેરીની અમુક પ્રોડક્ટ છે, માવા અને મીઠાઈમાંથી બનતા હોય એ બી તમે આવું એક બી ચકતું તમે મીઠાઈનું હોય કે ગમે તે છોડવું જ પડે. કેમ કે જો વજન ઘટાડવા માંગતા, આમાં શું છે, એક એક ચપટામાં બસોથી ત્રણસો કેલરી હોય છે, તો એ બી છોડવું પડે. કેમ કે તમે તમે જાણો છો કે ત્રણસો કેલરી એટલે ત્રણસો કેલરી જો ખર્ચ કરવી હોય તો કેટલી બધી મહેનત કરવી પડે. તમે કમસે કમ એક કલાક વોકિંગ કરો, એક્સરસાઇઝ કરો, કંઈ પરસેવો પાડો, તો તમે માંડ ત્રણસોની આસપાસ કેલરી ખર્ચ કરી શકો છો. હવે એ જ કેલરી તમે એક મિનિટમાં એક આટલો નાનો પીસ લઈ લો તો થઈ જાય. તો એ રીતે તમે જોવા જાવ તો જેટલી બી ગળી આઈટમો છે, જેમાં તમને એવું લાગે કે આમ મોરસ જેવું લાગે, મીઠી આઈટમો, એ બધી છોડવી પડે, કારણ કે બધી કેલરી જરા જરા પીસમાં તમને બસોથી ત્રણસો અંદાજિત કેલરી મળી જતી હોય છે, તો એ છોડો. પછી જેટલું બી એનો અર્થ કે ચા બી તમે વધારે ના લઈ શકો, કેમ કે ઘણી વખત લોકો ઉપવાસ ઘટાડવા ચા પીતા હોય છે. ચામાં એક કપમાં મોરસ એડ થતી હોવાથી કેલરી વધતી જાય છે. તમે ચાર પાંચ કપ ચા પી લો તો બસોથી ત્રણસો કેલરી થાય. ઉપવાસ કરતા હોય છે ઘણા લોકો, પણ ચાર પાંચ કપ ચા પી નાખો દિવસ દરમિયાન તો બી તમારા શરીરમાં વધારે પડતી કેલરી આવી જાય છે. તો એટલું યાદ રાખવાનું, જેટલી માર્કેટમાં મળતી મીઠી ચીજો છે એ બધી છોડવી પડશે. બીજો એક નિયમ છે કે તમે જેટલું બધું તળેલું આવે છે, તળેલું બધું જ છોડવું પડે, એ બી ફૂલ ભંડાર છે. તો સમોસા, કચોરી, ભજીયા આ બી એવોઇડ કરવા પડે. તમે એક પીસ સમોસો ખાઈ લો તો બસોથી ત્રણસો કેલરી આવે, તો એ રીતે જોવા જઈએ તો એવું બી છોડવું પડે. તો આ એક સિમ્પલ સિમ્પલ નિયમો, ગળ્યું ને તળેલું બધું છોડવું પડે. જો તમને ભૂખ લાગતી હોય વચ્ચે તો તમે શું છે કે કોઈ માર્કેટની ચીજ વસ્તુઓ અપનાવો એના કરતાં ફ્રૂટ્સ આપણને શું છે થોડા ઓછા કેલરીવાળા અને આપણા શું સેટ થાય અને આપણા શરીરમાં ફાયદો થાય એવા ફ્રૂટ્સ છે, સફરજન છે, જામફળ છે, તમારા જે જે તમને ખટ્ટા મીઠા ફળો મળતા હોય એ એ લઈ શકો છો. તો તમને શું છે કે તમે કંઈ ને કંઈ તમને ફાયદો થાય. એટલે એવોર્ડ શું કરવાનું એ બી તમને ખબર પડી ગઈ, શું લેવાય એ બી ખબર પડી ગઈ. હવે જમવાનું જે સાંજનું જમવાનું છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે વજન વજન ઘટાડવા માંગતા હોય તો સાંજનું જમવાનું બહુ જ ઇમ્પોર્ટન્ટ, એના પર જ તમારું આખું વજન ઘટતું હોય છે. જેમ કે ધારો કે સાંજનું જે બપોરે તમે કોઈ એવો ટાઈમ નથી દસ વાગે ખાઓ, બાર વાગે થાય, એ એ ગમે એટલા વાગે ખાઓ, પણ સાંજનું જમવાનો એક નિયમ બનાવો કે એ શું છે કે દસથી સોરી, પાંચથી છ, બસ આ નિયમ બનાવો. પાંચથી છ વાગ્યામાં જો વજન ઘટાડવું હોય ને, તમે કશું જ નહીં કરી શકતા, કંઈ જ કરી નથી શકતા, તો આ નિયમ બનાવો આજે કે પાંચથી છ વાગ્યા સુધીમાં જમી જ લેવું, ગમે તે થાય પાંચ છ વાગ્યે જમી લેવું. કોઈ દિવસ સૂરજ ડૂબવા નહીં દેવાનો. સાંજ પડે એટલે વાર્તા પૂરી કરી દેવાની, એ તમારા રસોડામાં જવાનું જ નહીં, તો જ તમને શું છે ફાયદો દેખાય. કેમ કે જો સાંજથી તમે કઈ રીતનો ફાયદો થાય, તો કે તમે સાંજે છ વાગ્યાની આસપાસ જમી લો, પાંચથી છ વાગ્યા પછી રાત્રે કંઈ લેવાનું નહીં, બિનજરૂરી કોઈ કચરો નાખવાનો નહીં, કોઈ ડ્રિંક્સ નહીં લેવાનું, કોઈ કોલ્ડ ડ્રિંક્સ નહીં લેવાનું, કોઈ ચોકલેટ, આઈસ્ક્રીમ, કોઈ બી નાસ્તો, ફ્રૂટ્સ બ્રૂટ્સ કશું જ નહીં. સીધું સવારે ઉઠવાનું. હવે સવારે તો તમે શું કે આ સાંજે જેટલું વહેલું જમો એટલો વહેલો વધારે ફાયદો થાય. હવે જો ફાયદો વજન કઈ રીતે ઘટે એનું કહ્યું કે સવારે તમે ધારો કે ઉઠ્યા છ વાગે, તમે ઉઠી ગયા છ વાગે, તમારું પેટ એકદમ ખાલી, બધી ક્રિયાઓ તમારા જે કોષોના જે શરીરમાં આવેલા કોષો છે બધી કોષોએ બધી ક્રિયાઓ કરી નાખી અને એમને જેટલી જરૂરી હતી બંધ નવ્વાણું ટકા એમને જે જે જરૂરી હતી એ બધી ક્રિયાઓ બી થઈ ગઈ. એમને કેલરી તમે જે સાંજે લીધી છે જે જમવાનું, એ કેલરી તમારી ખર્ચ થઈ ગઈ. હવે સવારે તમે જ્યારે ઉઠો છો એ જ મેન પોઈન્ટ છે. સવારે તમે જ્યારે સવારમાં ઉઠ્યા ત્યારે તમારા શરીરને કેલરીની જરૂર પડવાની છે. હવે એ ટાઈમમાં તમારું શરીર કેલરી લેશે ક્યાંથી? તમે મનથી વિચારો કે હવે તમે મોઢામાંથી કઈ કેલરી સવારે ઉઠીને આપવાની નથી, કશું જ નહીં આપો એટલે તમારું શરીર કેલરી લેશે ક્યાંથી? કુદરતનો નિયમ છે, જીવવા માટે કે કંઈ કામ કરવા માટે કેલરીની જરૂર પડે. તમે કશું કામ ના કરો તો બી તમારા શરીરને અડધો કલાકમાં ત્રીસથી ચાલીસ કેલરીની જરૂર પડતી હોય છે. તો અને થોડું કામ કરો, અડધો કલાકમાં થોડી કસરત કરો તો દોઢસોની આસપાસ જરા હેવી કસરત કરો તો કમસે કમ બસોથી ત્રણસો, એટલે અરે દોઢસો બસોની આસપાસ કેલરી જઈ શકે. તો તમે સવાર સવારમાં જે સવાર સવારમાં કશું ના કરો ને તો બી તમારા શરીરને કેલરીની જરૂર છે. તો આ કેલરી શરીર લેશે ક્યાંથી? તમે અહીંયાથી બંધ છે મોડલ. તો મેન સવાર જે તમે નક્કી કરો છો એ જે સવાર છે, એટલીસ્ટ તમે દસ વાગ્યા સુધી તમે જો પેટ ખાલી રાખો, કશું જ કેલરી ના લો, તો તમારું શરીર જે જે જરૂરી કેલરી છે એ તમારા શરીરમાં જે જમા છે, ચરબી છે, ત્યાંથી લેવાનું નક્કી કરશે, ત્યાંથી લેવાનું ચાલુ કરશે. તો આ રીતે તમે ત્રણ ચાર કલાક જ ખાલી ભૂખ્યા રહી શકો છો, સવારના છ થી દસ, તો બી તમારા શરીરમાં કેલરી આ ઓટોમેટિક તમારા જે જમા ચરબી છે એમાંથી કેલરી ઓગળવા માંડશે. હવે કહેવાનો અર્થ છે કે એટલો જ છે મારો કે આ છ થી દસમાં તમે શું કરો, જો કદાચ કશું ના કરો ને તો બી તમારું શરીર અમુક મહિનામાં ઓગળવાનું છે. અને તમે થોડીક હલકી હલકી કસરત કરશો તો તમારા શરીરને વધારે કેલરી જોશે. હેવી કસરત કરશો તો વધારે તમને દસ દસ દિવસમાં ફાયદા દેખાશે. થોડા કસરત ના કરશો, થોડું થોડી કસરત કરશો તો પંદર દિવસમાં દેખાશે. અને કશું જ ના કરશો, ખાલી આવીને બેસી રહેશો સવાર સવારમાં, તો બી મહિનામાં તમને કંઈ ને કંઈ પરિણામ મળવાનું જ છે. પણ નિયમ શું કે સવારે છ વાગ્યા સુધી જમી લો, સાંજે આખી રાત કશું ના લો, અને સવારે ઉઠીને છ થી દસ કલાક સુધી કંઈ ના લો, છ થી દસ વાગ્યા સુધી. એટલે દસ વાગ્યા પછી તમારે જે તમારે જેમ કરતા હોય એમ કરો, ખાલી હાઈ કેલરી છોડી દેવાની. હવે જો ફાયદો ઘણા લોકો એવું કહે છે કે મને છ વાગ્યા સુધીમાં, હું છ વાગે ઉઠ્યો ને છ થી દસ તો કેવી રીતે કાઢવા? છ વાગ્યામાં તમને ઝીરો કેલરીમાં ઘણા ડ્રિંક્સ મળી શકે છે. એક તો જો તમે પાણી પાણી તમે પાણીમાં ઝીરો કેલરી હોય છે, એમાં તમે બસ હુંફાળું પાણી કરીને ટેવ પાડો, કાં તો પછી તમે એની અંદર પાણીમાં શું છે, કોઈ પત્તા ઘણા આપણે કુદરતે આપેલા જ છે કે એવા પત્તા તમે એડ કરી નાખો છો અંદર પાણીમાં ઉકાળીને, જેમ કે તુલસી પત્તા છે, ફુદીના પત્તા છે, પછી તમે આંબાના પત્તા છે, સરક, એટલે તમને જે જે તમને અમુક ડાયાબિટીસવાળા દર્દીઓ પેલા બારમાસીના પત્તા, લીમડાના પત્તા, થોડી પેટની તકલીફ હોય તો મીઠા લીમડા, મીઠી લીમડીના પત્તા, થોડી ડાયાબિટીસની તકલીફ હોય તો જાંબુના પત્તા બી, એટલે આવા પત્તા કુદરતે આપ્યા છે, એ તમે અંદર નાખીને ઉકાળો પી શકો છો, તો તમારો આરામથી તમે બે ત્રણ કલાક નીકળી શકે છે. હવે કદાચ એ એ પત્તા ના પીવાય તો અત્યારે તો આપણા રસોડામાં બી અમુક એવા મીઠો અરે કયો છે, અજમો છે, મેથી છે, જીરું છે, એના તમે ઉકાળો, આદુ છે, હળદર છે, ગમે જે તમને ફાવે એના પત્તા નાખીશું. તમારું ફક્ત તમારા શરીર એને સહન કરવાની તાકાત છે કે નહીં. ઘણી વખત શું એ પેટમાં એસિડિટી હોય, ચાંદા હોય, તો તમે અમુક અજમો એ બધું વિચાર કરીને પી શકો, અથવા પછી ના ખબર પડે તો તમે એટલીસ્ટ એક એ ડ્રિંક્સ કોઈ બી બનાવો અને પછી તમને કોઈ એની પીધા પછી કોઈ પેટમાં તકલીફ તો નથી થતી ને એ જોવાનું, અને જો તમારા શરીરને માફક ના આવે તો એ ડ્રિંક્સ છોડી દેવાનું, બીજું કોઈ ડ્રિંક્સ પીવો. કશું ના આવે તો છેલ્લે લીંબુ પાણી બી ઉકાળીને પી શકો છો. તો આ રીતે તમે ઝીરો કેલેરીમાં ચાલતા શીખશો સવાર સવારમાં, ઝીરો કેલેરી બસ, કોઈ અથવા બહુ ના, અત્યારે તો શું છે કદાચ ના ફાવતું હોય તો ગ્રીન ટી બી છે, ગ્રીન ટી બી તમે પી શકો છો. ગ્રીન ટીમાં બી કંઈ કેલરી હોતી નથી, એ રીતે બી તમારી સવાર નીકળે. જો સવારમાં કશું નાસ્તા નહીં, કંઈ નહીં, તો જ તમને ફાયદા થવાના છે. તો આ રીતે તમે કદાચ નથી જ રહેવાતું, ચલો ભાઈ નહીં જ રહેવાતું, તો તમે શું કરો કે એક જે ગ્લાસ દૂધ લો એને બરાબર બે ત્રણ વખત ઉકાળો, એટલે જેટલી બને એટલી એની મલાઈ કાઢી નાખો, મલાઈ જેટલી બને એટલી કાઢી નાખો, એટલે એ બિલકુલ જેટલી બને ઓછી કેલરી થઈ જશે. મલાઈ કાઢશો, ફેટ હોય એ બહાર નીકળે એટલે ફેટ થઈ જાય, નીકળી જાય, તો શું થાય, ઓછી કેલરી થઈ જાય. અને જે ચા બનાવો છો એમાં ખાંડ બિલકુલ ના નાખો, બિલકુલ ખાલી નામ પૂરતી નાખો, તો તમને માંડ વીસે એક કપ ચામાં માંડ દસથી પંદર કેલરી મળે. આમ તો તમે મોરસ બોરસ બધું દૂધ સારું સારું એવું નાખશો તો તમારે પચાસ કેલરી કરવાની, પણ માંડ તમે શું છે કે નથી જ રહેવાતું તો માંડ દસથી પંદર કેલરીવાળી ચા પીવો. કોઈ બિસ્કિટ કે એવું ના લેશો, કેમ કે બિસ્કિટમાં તો એક એક બિસ્કિટમાં વીસ વીસ કેલરી આવે. તો એટલે કહેવાનો છે કે નથી રહેવાતું, નથી નીકળતા, તો તમે માંડ દસથી પંદર કેલરી આવે એવું કંઈક એવી ચા બનાવીને પી શકો છો. બિલકુલ દૂધ ઉકાળી ઉકાળીને મલાઈ કાઢીને મોરસ થોડી થોડી નાખી, નામ પૂરતી નાખી કેલરી લઈને પી પી શકો છો. તો આ રીતે તમે તમારા ત્રણ કલાક તો ત્રણથી ચાર કલાક તો તમારે કાઢવા જ પડે. અને આ રીતે જો તમે પેટ ખાલી રાખશો અને આ રીતે પેટ સવાર સવારમાં ખાલી રાખશો તો બી તમારું વજન ડેફિનેટલી કંઈ ને કંઈ ફરક પડવાના જ છે થોડા ટાઈમમાં. હવે જો કહેવાનો મારું કહેવાનું છે કોઈ છ થી દસ દસ વાગ્યા સુધી આપણે પેટ ખાલી રાખે તો એને અમુક દસથી પંદર દિવસમાં ફાયદો થાય. કોઈ કદાચ દસ વાગ્યા સુધી ના રહે તો નવ વાગ્યા સુધી તો એટલીસ્ટ રાખવું જ પડે. પણ નિયમ શું કે સાંજે જેટલું વહેલું જમશો તો જ તમને ટાઈમ મળશે. તમે નહીં તો જો સાંજે દસ વાગ્યા નવ વાગે ખાધું તો તમારી વાર્તા પૂરી થઈ ગઈ. રાત્રે કદાચ વચ્ચે કોઈ કોલ્ડ ડ્રિંક્સ પીધું, કોઈ ફ્રૂટ્સ ખાધા તો બી કંઈ નહીં. એટલે કહેવાનો મતલબ છે કે હવે છ થી દસની જગ્યાએ તમે કદાચ સવારે જે ઉઠ્યા અને કોઈ બાર વાગ્યા સુધી બી રાખે છે તો જલ્દી પરિણામ મળે. કોઈ ત્રણ વાગ્યા સુધી ભૂખ્યું રહે, ખાલી રાખે તો બી સારું પરિણામ દેખાય. અને કોઈ આખો દિવસ કાઢી નાખે ફક્ત પાણી પર તો તો પછી એને ત્રણ ચાર દિવસમાં જ ફાયદા દેખાય. તો શું છે કે એનો એક ટાઈમ દિવસમાં શું કહેવાય ચોવીસ કલાકનો ઉપવાસ, પ્રવાહી ઉપવાસ કરી દો. તો જો ઉપવાસ પ્રવાહી ઉપવાસ ન કરો તો જ ફાયદા થાય. આ રીતે તમે ત્રણ કલાક બી સવારે ભૂખ્યા રહો, ચાર કલાક બી ભૂખ્યા રહો, એટલે બિના કેલરી ભૂખ્યા રહેવું મતલબ નથી કે કેલરી વગરનું જ લેવું પડે તો જ તમને ફાયદા થાય. નહીં તો કેલરી જો ફૂલ લે લે કરશો, હવે ઘણા લોકો શું કરે છે કે ઉપવાસ કરે છે અને કેળા વધારે લે. હવે કેળા થોડાક કેલરી વધારે હોય છે તો પાંચેક કેલરી કેળા ખાઈ જાય તો એક કેલરીમાં સાઠ સિત્તેર એંસી, અરે એક કેળામાં સિત્તેરથી એંસી કેલરી હોય છે, તો આવા પાંચ છ કેળા દિવસ દરમિયાન ખાઈ જાય તો તમે કઈ ઉપવાસનો કઈ ફાયદો થાય નહીં. એવી રીતે એવી જ રીતે લોકો શું કરે છે, બટાકાની ભાજી ખાય છે, બટાકા ખાય છે, બટાકાની વેફર ખાય. હવે બટાકામાં તો આપણને ખબર જ હોય છે કે બટાકામાં કેટલી બધી કેલરી, વધારેમાં વધારે શાક બટાકામાં કેલરી હોય છે. લીલા શાકભાજી ઘણા મળે છે, ફ્રૂટ્સ બીજા ઘણા હોય છે, એ નહીં ખાવાના, બટાકા અને કેળા ખાવા છે તો પછી વજન કઈથી ઘટે? એટલે ઉપવાસ કરો તો પરિણામ નથી મળતું. બીજું એક નામ નિયમ શું હોય છે કે તેલ આપણે મગફળી વધારે ખાઈએ છીએ ઉપવાસ કરતા. અમે ઘણી વખત જોયું લોકો મગફળી ખાય, મગફળીમાંથી તો તેલ બને, જે વસ્તુમાંથી તેલ બને એમાં તો કેલરી ફૂલ હોય છે, તો પછી તમારું વજન કઈથી ઘટે? એટલે કહેવાનો અર્થ છે થોડું શું લો છો એ બી દિવસ દરમિયાન ધ્યાન રાખો. ના ખબર પડે તો તમારા ગૂગલમાં મોબાઈલમાં સર્ચ કરીને જુઓ કે આમાં કેટલી કેલરી છે. હવે કેલરી તો ઓછી કરવી જ પડશે જો વજન ઘટાડવું હોય તો. તો આ રીતે સિમ્પલ નિયમો ફોલો કરો, તમારું વજન હંડ્રેડ પર્સન્ટ કંઈ ને કંઈ તમને પંદર દિવસમાં પરિણામ મળશે. સારું, ચાલો નેક્સ્ટ ટાઈમ વીડિયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરજો.